મોરબી જિલ્લાના પાંચેય તાલુકામાં છેલ્લા 4 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે વરસાદી પાણી અને તે ઉપરાંત મચ્છુ ડેમમાંથી નદીમાં છોડવામાં આવેલા પાણી માળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી વળ્યા છે અને તેના કારણે ખેડૂતોને ખેતરમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અને માળિયા મિયાણા તાલુકાના વાઘરવા ગામના ખેડૂતોની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી સતત વરસાદ અને તેમાં અધૂરામાં પૂરું મચ્છુના પાણી તેઓના ખેતરમાં ભરાઈ જવાના કારણે ખેડૂતોએ કપાસ, મગફળી સહિતના પાક લેવા માટે જે મહેનત કરી હતી તે મહેનત ઉપર મચ્છુના પાણી ફરી વળ્યા છે. હાલમાં ખેડૂતોને નુકસાન થયું છે, જેનો વહેલી તકે સર્વે કરીને સરકાર તરફથી પૂરતું વળતર આપવામાં આવે તેવી લાગણી ખેડૂતો અને ખેડૂત આગેવાન વ્યક્ત કરી રહ્યા છે.
પણ સરોવર બની ગયા છે, ખેતરોમાં આખા ટાપુ બની ગયા છે અને એટલું બધું પાણી અને એકાર એટલા દરવાજા ખોલે કે ખેતર પાક તો નિષ્ફળ ગયા છે પણ જમીન પણ ધોવાઈ ગઈ છે અને ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઘરવખરી નુકસાન અને ખેડૂતોની કમર તૂટી ગઈ છે. ખેડૂતોને એટલું બધું નુકસાન છે ને જે કે ખેડૂતો કોઈ ઊભા નથી થઈ શકે. અને અમારે સરકારને એ જ કહી છે કે તમે પહેલાં જુઓ અને જે દર વખતે કરાવો છો એ રીતે ડ્રોન કે ગમે એ રીતે સર્વે કરાવી અને ખેડૂતોને જેમ બને એમ જલ્દી સહાય આપો તો જ ખેડૂત આ જગતનો તાત ઊભો રહેશે, જગતના તાતની પીડા સમજે. અને અમે પણ આપને તો આપના દ્વારા રિક્વેસ્ટ કરી છે કે અમારો આ અવાજ સરકાર દ્વારા પહોંચાડો, આ જગતના તાતને તો જ ઊભો થાય, બાકી સંપૂર્ણ નુકસાન છે.
વાત કરીએ મોરબી જિલ્લાની. મોરબી જિલ્લામાં વરસાદથી નુકસાન થયેલા પાકનું સર્વે કરવામાં આવશે. જિલ્લા પ્રભારી અને મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ જાહેરાત કરી છે. આગામી 2 દિવસમાં સર્વેની કામગીરી શરૂ કરવાની જાહેરાત તેમણે કરી છે. જિલ્લાના તમામ તાલુકામાં સતત વરસાદથી ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. ત્યારે છેલ્લા 3 દિવસથી ખેડૂતોના ઉભા પાકમાં વરસાદી પાણી ભરાઈ ગયેલું છે. જિલ્લામાં કપાસ અને મગફળી સહિતના પાકનું વાવેતર કરાયું હતું, ત્યારે સતત વરસાદના કારણે ખેડૂતોને મુશ્કેલી પડી છે, તેમને ઘણું જ નુકસાન થયું છે.
પહેલા તો કહું કે હું તલાટી કમ મંત્રી નવાગામ રાસંગપર છું. મારે નવાગામ રાસંગપરમાં અત્યારે ડ્યુટી છે. કાલે પાણી આવ્યું ત્યારે કાલે અંદાજે લગભગ બપોરના 4 વાગે પાણી રાસંગપરમાં ઘૂસી ગયું હતું અને ધીરે ધીરે પાણીનો પ્રવાહ વધતો ગયો. તો પાણીનો પ્રવાહ એટલો બધો વધતો ગયો કે સંપૂર્ણપણે ખેતર તો દરિયાની જેમ બની ગયા હતા અને ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા અને પાણી ખૂબ એવી રીતે કે ગામ આખું સંપર્ક વિહોણું બની ગયું હતું. એવી જ રીતે નવા ગામમાં પણ પાણી સીમમાં ફરતે ફરી વળ્યા હતા અને એમાં પણ મોટા પાયે સીમમાં ધોવાણ થયેલું છે અને નુકસાની થયેલી છે.
પહેલા તો ગામમાં જે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે એના હિસાબે પાણી તો એક ઓલરેડી હતા જ, અને જે આપણા મચ્છુ ડેમના એ પાટિયા ખોલવામાં અતિશય પાણી આવવાથી રાસંગપર ગામમાં લગભગ ગામની અંદર પણ કેડ સમાણા પાણી આવી ગયા હતા અને ઘરોમાં પણ પાણીની આવવાની સ્થિતિ ચાલુ થઈ ગઈ હતી. પણ પાણી એટલું બધું હતું કે અમારે કોઈ જ તમે રાહત કામગીરી કરી શકે એમ નહોતું અને નુકસાની પણ મોટા પાયે, એક તો ઘરોમાં તો ઓછી નુકસાની, હાલો તો જે સામાન હતો એ અધર ચડાવી દીધો અને અમારા ગ્રામ પંચાયતની ઓફિસમાં પણ રાજશંકર ગામમાં પણ પાણીના આવી ગયા હતા. અને ખેતરોમાં તો એવી પરિસ્થિતિ હતી કે તું એમને વાત જવા દો, તળાવ એક જાણે ઓર આખું તૂટી ગયેલું એ એક બાજુની સાઈડ અને પાણી આખા ખેતરમાં એટલા ફરી વળે કે જે પાક જે 50% ખેડૂતના જે હાથમાં આવી ગયેલો કહેવાય, 50% પાક સંપૂર્ણ નાશ થયેલો અને જે જમીનનું ધોવાણ રહ્યું એ કોઈ શરતે ભરપાઈ સરકાર પણ નથી કરી શકે એવી પરિસ્થિતિમાં અમારી અત્યારે હાલમાં છે. કારણ કે જમીનનું ધોવાણ થઈ ગયા પછી ફળદ્રુપ જમીન રહી બધું આ પાણી બધું તાણી જાય છે, દરિયામાં જતી રહી, એનું ભરપાઈ કરવું પણ અઘરું છે. પાકની પ્રશ્ન હાલો એક વર્ષમાં ખેડૂત પણ ભરપાઈ કરી કે સરકાર પણ રાહત થોડીક આપે તો બધી કોરાથી ખેડૂતને રાહત રહે.
કાલે રાત્રિના હરિપુરા વગેરે ગામો એવા હતા જ્યાં ટ્રેક્ટર લઈને જવું પણ મુશ્કેલી હતું, પણ આજે અમે બધા ગામોની મુલાકાત લીધી, બધું સેફ છે, કોઈ બીજો અન્ય પ્રશ્ન નથી, બીજી કોઈ આજના દિવસની કોઈ જાનહાનિ થઈ નથી. આજે સાંજના કલેક્ટર ઓફિસમાં 7 વાગે અમે મિટિંગ રાખ્યું છે. એમાં પ્રાથમિક બેઝ પર પહેલાં અમારે જાનહાનિ ન થાય એ આજ સાંજ સુધીમાં લગભગ અમારું બધું જ પ્લાનિંગ એકદમ બેસ્ટ રહ્યું છે અને કોઈ પણ પ્રકારની ઇમરજન્સી યુદ્ધના ધોરણે બચાવ કામગીરી અથવા તો રેસ્ક્યુ કરાવવો હોય, એરફોર્સથી લઈને તમામ ટીમ અમારી આર્મી, RN, FD પછી તમામ પ્રકારની ટીમ અમારી અહીંયા છે. ત્યારે હવે પછી 2 દિવસમાં અમે ખેડૂતોનું પણ ખૂબ મોટું નુકસાન થયું છે. દરેક ખેતરની અંદર ફૂટ ફૂટ, દોઢ દોઢ ફૂટ જ્યાં નજર નાખો ત્યાં પાણી ભરાયેલું, એટલે ખેડૂતોના સંપૂર્ણ પાક પર પણ એની ખૂબ મોટી નુકસાની છે. તો એનો સર્વે આજ સાંજથી અમે સંકલન કરી એનો સર્વે કઈ રીતે કરવાનો અને ક્યારથી કરવાનો, લગભગ પરમદાડાથી આ તમામ પ્રકારના સર્વે શરૂ કરીશું.
મોરબીમાં છેલ્લા 72 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વાત કરીએ તો મોરબીના મચ્છુ 1, 2, 3નું પાણી છે એ માળિયા સુધી આવ્યું હતું અને મોરબી અને માળિયાના ખેતીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય એવું તો જોવા મળી રહ્યું છે. હાલ આપણે જો જોઈએ તો પાછળ જે ખેતર છે આમાં કપાસનો પાક વાવેલો છે અને આ પાકમાં આ રોડનું ખેતર છે, રોડના ખેતરમાં આટલા પાણી છે તો અંદરના ખેતરોમાં કેટલા પાણી હશે તે આના ઉપરથી નક્કી કરી શકાય છે. અને હાલ જે જગતનો તાજ છે, જે પોતાની ખેતી ઉપર જે ખર્ચ કર્યો હોય છે તેનું વરસાદ આવે તો તે રાજી થતો હોય છે, પણ આ અતિ વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને જો વાત કરીએ તો આજે વરસાદ છે એ રોકાય અને પાણી ઉતરે પછી આ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે, ત્યારબાદ ખબર પડશે કે મોરબી જિલ્લાના ખેડૂતોને કેવડા પ્રકારમાં નુકસાન થયું છે. Harnish Joshi, VTV news, Maliya Miyana.